હેલો દોસ્તો, કેમ છો? મજામાં? હું તમારો દોસ્ત મહેન્દ્ર સોલંકી અને તમે જોઈ રહ્યા છો મારી YouTube channel transport 09 vlog. અને આવી ગયો છે એક નવા વિડીયો સાથે. અને અત્યારે વાગ્યા છે સવારના 4:20 અને તમે જોઈ શકો છો મિત્રો, આજે ઠંડી કેટલી બધી છે. જો કેટલો ટાઈમ થયો છે, જોતા રહો. અને જે પણ લોકો સવારમાં વહેલા નીકળતા હોય એમને મારે ખાસ વિનંતી કે તેઓ સ્વેટર જ પહેરે. જો કે મેં તો સ્વેટર પહેર્યું નથી, પણ ચલો, આપણે એક ચેલેન્જ રાખવાના છીએ કે શું રોજના આપણે 1000-1500 રૂપિયા કમાઈ શકીએ એવું આપણે એવો પ્રયત્ન કરવાના અને મહિને 40થી 45 હજાર રૂપિયાનું આપણા આવક થાય એવો બનતો પ્રયત્ન કરીશું હું આપણા વિડીયોની અંદર. એટલે મહિનાના 30એ દાડા આપણે એક એવા વિડીયો મૂકીશું જેમાં આપણે શું કમાયા અને મહિને શું કમાવાના ટોટલ આપણને થશે એ આપણે બતાવવાના છીએ. તો આપણે જોઈએ અને જોતા રહો અમારી યુટ્યુબ ચેનલ, બરાબર છે? થોડો તો નવો નવો વિડીયો છે, એ થોડો બનાવવામાં ભૂલ થશે, પણ જોતા રહો, બરાબર છે? ચલો ચલો દોસ્તો, એક rapidoમાં ટ્રીપ આવી ગઈ છે. હવે આપણે મળીએ ગીતા મંદિર. ગીતા મંદિરનો ફેરો છે. ચલો મળીએ. ચલો, આપણે ગીતા મંદિર પહોંચી ગયા છે અને કસ્ટમરને આપણે ડ્રોપ કરી દીધા ગીતા મંદિર અને તેમની જોડે જે ભાડું આપણે લીધું છે એ આપણે સ્ક્રીનશોટ ઉપર મૂકી દીધો છે. ચલો, અહીંયાથી આપણને કોઈ ટ્રીપ મળશે તો આપણે આગળ મળીએ, બરાબર છે? ચલો જોઈએ, આપણે રાહ જોઈએ ત્યાં સુધી. ચલો ચલો, આપણે મણિનગર આવી ગયા છીએ અને કસ્ટમરને ડ્રોપ કરી દીધા મણિનગર અને આપણે ભાડું લઈ લીધું છે, એ જોઈ લો. અને હવે જોઈએ આપણને અહીંયાથી કોઈ ટ્રીપ મળશે તો આપણે મળીએ આગળના વિડીયોમાં. ચલો ચલો મિત્રો, આપણને ઉબેરમાં એક ટ્રીપ મળી ગઈ છે કાલુપુરની. ચલો, આપણે કસ્ટમરને પિકઅપ કરી લઈએ. આપણે કાલુપુર પહોંચી ગયા છે અને કસ્ટમરને ડ્રોપ કરી દીધા અને તેમની જોડેથી આપણે જે ભાડું થતું હતું એ આપણે લઈ લીધું છે. સ્ક્રીનશોટ મૂકી દીધો છે. જોઈએ એ હવે આપણે અહીંયાથી કોઈ ટ્રીપ આવશે તો આગળના વિડીયોમાં મળીએ. ચલો, છેલ્લે આપણે કાલુપુર હતા અને ઘણી ટ્રીપ આવતી હતી, પણ મારી રિક્ષામાં સીએનજી ઓછો હોવાના લીધે મને એમ થાય ચલો ભાઈ, પહેલાં સીએનજી ભરાઈ લઈએ. એટલે હું આવી ગયો છું મણિનગર એલજી. પહેલાં આપણે સીએનજી ભરાઈ લઈએ અને પછી આપણે કામ કરીએ. ચલો, આપણને ઉબેરમાં એક ટ્રીપ મળી ગઈ છે મણિનગર રેલવે સ્ટેશનની. ચલો, આપણે કસ્ટમરને પિકઅપ કરી લઈએ અને આગળના વિડીયોમાં મળીએ. ચલો, આપણે આવી ગયા છે મણિનગર અને કસ્ટમરને ડ્રોપ કરી દીધા અને તેમની જોડેથી આપણે ભાડું લઈ લીધું છે. જોઈ લેજો સ્ક્રીનશોટ. અને જો મણિનગર.
Railway station. ચલો, મળીએ આગળ. 6:45 થઈ ગયા છે અને હવે મારો ટાઈમ થઈ ગયો છે ઘેર જવાનો, એટલે હવે થોડો આરામ કરીએ અને ફરી આપણે પછી પાછા આપણા કામ પર લાગી જઈશું. એટલે થોડા બન્યા રહો મારા યુટ્યુબ ચેનલ પર અને જોતા રહો. ચલો, આપણે મળીએ.